તો વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 5ના ગુણાકારના દાખલા. આપણે જોઈશું. પેલો દાખલો જો, જ્યારે પણ ગુણાકારમાં નીચે બે અંક હોય તો ફરજિયાત એક જીરો મેકવાનો, ત્રણ અંક હોય તો બે બે જીરો મેકવાના. આમાં જો બે બે અંક નીચે, એટલે હંમેશા ફરજિયાત એક જીરો જ મેકવાનો જ તે, બરોબર? હવે જો એકનો આ પેલા ડાબી બાજુનો અંક લેવાનો, એકનો ગુણાકાર આ બે સાથે અને પછી છ નો ગુણાકાર આ બે સાથે, એવી રીતે કરવાનો ગુણાકાર, બરોબર? હવે જો પેલા એક છે, એકનો ગુણાકાર એક સાથે, એક એકા એક, એક દુ દુ. હવે છ ને લેવાના એવી રીતે, છ નો ગુણાકાર એક આ સાથે અને છ નો ગુણાકાર બે સાથે, છ એકા છ, એ નીચે મેકવાનો હંમેશા, છ દુ 12, આ બે નો સરવાળો, 0 6 6, એક ને બે ત્રણ, બે ને એક ત્રણ. આ પેલા દાખલાનો જવાબ. હવે બીજો દાખલો જો, આમાં બે અંક નથી એટલે ફરી જીરો નહીં આવે. હવે આમાં ગુણાકાર કરતા આમાં હવે ઘડિયા બોલતા હોય, બરોબર, એવી રીતે જ કરવાનું છે. જો સાત પંચા 35, 35 નો પાંચડો, વધી પડે ત્રણ. હંમેશા ડાબી બાજુનો અંક હોય એ વધીમાં ચડાવવાનો, એટલું યાદ રાખવાનું. સાત એકા સાત, સાત, સાત ને ત્રણ 10. આ જવાબ. હવે હેલા દાખલા છે પાંચમા ધોરણના, બહુ અઘરા નથી તમારા આવતા. હવે બે તેરી, ત્રીજો દાખલો. હવે બે તેરી છ, બે નવા 18. આ તમારો જવાબ. હવે ચોથો દાખલો, સાત પંચા 35, 35 નો પાંચડો. જો ડાબી બાજુનો અંક હોય એ ઉપર ચડાવવાનો, 35 ના ત્રણ આમ કરવા એ વધીમાં ચડાવવાનો હંમેશા. પાંચ એકા પાંચ ને ત્રણ આઠ. આ તમારો જવાબ ચોથા દાખલો. હવે પાંચમો દાખલો જોયો, આમાં જો નીચે બે અંક છે એટલે ફરજિયાત એક જીરો મેકવાનો. હવે એકનો જીરો હારે ગુણાકાર થાય તો જીરો, એકનો એક હારે ગુણાકાર થાય તો એક. હવે આ જીરો નો તો જીરો જ થાય, ગુણાકાર ગમે એટલો કરો. આ બે નો સરવાળો કરવાનો. આ કાંઈ નો જીરો મેકી શકો એવું કાંઈ ન હોય. જીરો નો સરવાળો જીરો, જીરો અને એક, જીરો એક. આ તમારો જવાબ. હવે છઠ્ઠાનો દાખલો. હવે છઠ્ઠો દાખલો. હવે જો આમાં જો નીચે બે અંક છે, બે અંક હોય એટલે ફરજિયાત એક જીરો એ ભૂલવાનું જ નહીં આપણે. ગુણાકારમાં હંમેશા યાદ એક રાખવાનું. ત્રણ અંક હોય તો બે જીરો અને બે અંક હોય તો એક જીરો, એક હોય તો નહીં મેકવાનું, બરોબર? હવે જો બે છક 12, 12 નો બગડો, વધી પડે એક, બે દુ ચાર ને એક પાંચ. હવે છ નો એવી રીતે ગુણાકાર કરવાનો, છ નો છ રે છ સાંય સાંય 36, 36 નો સગડો, વધી પડે ત્રણ, છ દુ 12 ને ત્રણ 15. આ બે નો સરવાળો જીરો છ છ, બે ને પાંચ સાત, પાંચ ને એક છ. આ તમારો જવાબ.
હવે સાતમો દાખલો. જો આ જીરો વાળા દાખલા હોય ને ત્યારે એક યાદ રાખવાનું, જીરો ન ગણો ને તોય હાલે. આ એકનો ગુણાકાર સાત હારે કરીને આ 77 હારે કરી નાખો ને તોય હાલે. પછી જીરો મેક વાંયથી મેક દો ને તોય હાલે, બરોબર? પાછળથી જીરો મેક દો તોય ચાલે. હવે આમાં આપણે તો એ રીતના કરતા જઈએ. નીચે બે અંક તો ફરજિયાત એક જીરો મેકવાનો. એક સત્તા સાત, એક સત્તા સાત. હવે જીરો નો જીરો જ થાય એટલે બે હારે જીરો. આ મેકો કે આમ નો મેકો કાંઈ ફરક ન પડે. જીરો નો જીરો સરવાળો જીરો, સાત જીરો સાત, સાત જીરો સાત. આ તમારો જવાબ. હવે આઠમો દાખલો. જો આને જીરો ન કરવો ને તો આપણે જીરો ન ગણીએ તો હાલશે. જો આવી રીતે કરી પેલા એમના જીરો પછી પાછળથી મેક દઈશું. એકનો ગુણાકાર એક જીરો જીરો, એક પંચા પાંચ. જો આપણે જીરો હતો, 10 હતા, તો હવે પાછળથી જીરો મેક દઈએ તોય હાલે, 500 જવાબ આવે, બરોબર? હવે નવમો દાખલો. નવમો દાખલામાં જો નીચે બે અંક તો એક ફરજિયાત જીરો મેકવાના. એક એકા એક, એક એકા એક. હવે એકનો ગુણાકાર એક 11 હારે, એક એકા એક, એક એકા એક. આ બેનો સરવાળો જીરો એક, એક જીરો એક, એક ને એક બે, એક એક. 181 જવાબ આપણો. હવે દસમો દાખલો. દસમામાં જો આ આપણા ઘડી આવડતા હોય ને એટલે આવડે તે સામાન્ય છે. સાત નવા 63, 63 નો તગડો વધી પડે, હંમેશા ડાબી બાજુનું અંક વધી આવે. સાત પંચા 35 ને 100 41. આ તમારો જવાબ. 11મો દાખલો. હવે 11માં બે અંક તો ફરજિયાત એક જીરો. હવે એકનો 31 હારે ગુણાકાર ને નવનો 31 હારે, એવી રીતે કરવાનું. પેલા ડાબી બાજુનો અંક લેવાનો હંમેશા. એક એકા એક, એક ત્રણ ત્રણ. હવે નવનો ગુણાકાર 31 હારે, નવ એકા નવ. હજી નીચે લખવાના, પછી બીજાનો કરો ને ગુણાકાર એ નીચે લખવાના હંમેશા. નવ એકા નવ, નવ ને ત્રણ, નવ તેરી 27. આ બેનો સરવાળો હંમેશા ગુણાકારમાં સરવાળો થાય, ભાગાકારમાં બાદબાકી થાય, આમાં ધ્યાન રાખવાનું. ગુણાકારમાં સરવાળો. નવ ને જીરો નવ, સાત ને એક આઠ, ત્રણ ને બે પાંચ. આ તમારો જવાબ. 12મો દાખલો જો 85 ગુણ્યા 30 અને 13મો દાખલો 64 ગુણ્યા 42. હવે વિદ્યાર્થી મિત્રો જો ગુણાકારમાં નીચેના બે અંક હોય એટલે ફરજિયાત એક જીરો જ મેકવાનું, તે ભૂલવાનું નહીં. ત્રણ પંચા 15, 15 રહ્યો પાંસઠ, વધી પડે એક, વધી પડે એક. હવે ત્રણ અઠા 24, 24 ને એક 25.
હવે 0 નો 0 તો ગુણાકાર જેનો જો 0 હોય ને ત્યારે ગમે એના હારે ગુણાકાર થાય, ગમે પણ અંક હારે, તો 0 જ આવે જવાબ, બરોબર? એટલે 0. હવે આ સરવાળો 0 5 5 2, આ તમારો જવાબ. હવે 13મો દાખલો. 13મા દાખલામાં જો નીચે બે અંક તો ફરજિયાત એક 0. હવે ડાબી બાજુનો અંક લેવાનો પહેલા, એનો 64 હારે ગુણાકાર, પછી જમણો અંક લેવાનો, એનો બે હારે, બેનો 64 હારે ગુણાકાર. હવે જો 4 ગુણ્યા 4 એટલે 16, 16નો સગડો વધી પડે 1. હવે 6 ચોક 24 ને 1 25. હવે બેનો એવી રીતે ગુણાકાર કરવાનો, 2 ચોક 8, 2 સાત 12. આ બેનો સરવાળો 0 8 8, 6 2 8, 5 ને 1 6, 2 2. આ તમારો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, બધા દાખલા સમજાઈ ગયા.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.